નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
ધ્રોલ એક હજારથી અગિયારસો અઠ્યાવીસ, સમી અગિયારસો બાણુંથી અગિયારસો પંચાણું, ઉનાવા અગિયારસો ત્યાસીથી બારસો ત્રણ, હળવદ અગિયારસો પચાસથી અગિયારસો છોતેર, રાજકોટ એક હજાર પાસઠથી અગિયારસો સિત્યોતેર, કડી અગિયારસો પંચોતેરથી બારસો ત્રણ, તલોદ અગિયારસો પચાસથી અગિયારસો નેવ્યાસી, વિસનગર અગિયારસો પાસઠથી અગિયારસો અઠ્ઠાણું, બાવળા અગિયારસો એંસીથી અગિયારસો એંસી, જામજોધપુર એક હજાર એકથી તેરસો એક્યાસી, માણસા અગિયારસો નેવુંથી બારસો બે, ખેડબ્રહ્મા અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, અમરેલી એક હજાર દસથી અગિયારસો સત્તાવન, પાટડી અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચોતેર, મહેસાણા અગિયારસો પંચોતેરથી અગિયારસો નવ્વાણું, આંબલિયાસણ અગિયારસો એકોતેરથી અગિયારસો એંસી, સિદ્ધપુર અગિયારસો પંચ્યાસીથી અગિયારસો છન્નું, વારાહી અગિયારસો એંસીથી અગિયારસો નેવું, દહેગામ અગિયારસો પંચોતેરથી અગિયારસો ચોરાણું, રખિયાલ અગિયારસો સાઠથી અગિયારસો પંચોતેર, દાહોદ એક હજાર એંસીથી અગિયારસો, રાપર અગિયારસો પંચોતેરથી અગિયારસો નેવું, ભચાઉ અગિયારસો નેવુંથી બારસો ત્રણ, જેતપુર અગિયારસો દસથી અગિયારસો એકોતેર, પાટણ અગિયારસો સાઠથી અગિયારસો સાઠ, કાલાવડ અગિયારસોથી અગિયારસો એકાણું, પ્રાંતિજ અગિયારસો સાઠથી અગિયારસો પંચ્યાસી, ધાનેરા અગિયારસો એંસીથી અગિયારસો બાણું, કલોલ અગિયારસો બ્યાસીથી અગિયારસો છન્નું, અંજાર અગિયારસો પચાસથી અગિયારસો એકાણું, જુનાગઢ એક હજાર પચાસથી અગિયારસો સાઠ, વિસાવદર નવસોથી એક હજાર પચાસ, જસદણ એક હજાર ચાલીસથી એક હજાર ચાલીસ, ભુજ અગિયારસો પાસઠ થી અગિયારસો સત્યાસી, જાદર અગિયારસો એંસી થી અગિયારસો પંચાણું, નેનાવા અગિયારસો એકત્રીસ થી બારસો, થરાદ અગિયારસો સિત્તેર થી બારસો બે, વિજાપુર અગિયારસો નેવું થી બારસો એક, કુકરવાડા અગિયારસો ઓગણએંસી થી અગિયારસો નેવું, ગોઝારિયા અગિયારસો એંસી થી અગિયારસો ત્રાણું, ગોંડલ એક હજાર એક્યાસી થી અગિયારસો છન્નું, હિંમતનગર અગિયારસો એંસી થી બારસો, પાલનપુર અગિયારસો ચોર્યાસી થી અગિયારસો પંચ્યાસી, મહુવા એક હજાર બાસઠ થી એક હજાર બાસઠ, તળાજા અગિયારસો પંચોતેર થી અગિયારસો પંચોતેર, જામનગર એક હજાર પચાસ થી અગિયારસો સડસઠ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.